લાલગેટ પોલીસ મથકની હદમાં ભ્રષ્ટ વૈવટદારના ચાર હાથ નીચે ચાલતા જુકારધામ પર સ્ટેટ મોન્ટરિંગ સેલની ટીમે દરોડા પાડી ત્યાંથી દસ જુકારીઓને ઝડપી પાડી અડધા લાખથી વધુની મત્તા કબજે કરી હતી તો લાલગેટના ભ્રષ્ટ વેવટદાર સામે પગલા લેવામાં ઉચ્ચ અધિકારીઓના હાથ ધ્રુજી રહ્યા હોય તેમ લાગે છે સુરતમાં વારંવાર સ્ટેટ મોનટરિંગ સેલની ટીમ દરોડા પાડી રહી છે ત્યારે લાલગેટ પોલીસ મથકની હદમાં મદારી વાળ ખાતે ચાલતા અસ્લમ ઈબ્રાહિમ એમડના જુકારધામ પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડી ત્યાંથી દસ જુગારીઓ જેમાં સલીમ શેખ ચંદ્ર રાણા રફિક શાહ તેજસ ઢોડિયા મંજી ગોગારી રાજેશ અરવિંદ વૈદ હિતેશ હરગઢ ખત્રી રાજેશ ચંદ્રવંશી અને શંકર બાલુબરેની ઝડપી પાડી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સ્થળ પરથી રોકડા રૂપિયા મોબાઈલ ફોન વાહન સહિત એકાવન હજાર થી વધુ ની મત્તા કબજે કરી હતી જ્યારે અસલમ મેમળ ભાગી છૂટ્યો હતો તો લાલગેટ પોલીસ મથકની હદમાં ગાઉ પણ જુગાર ધામો પર વિજિલન્સ ની ટીમ ને દરોડા પાડ્યા હતા જેમાં સૈયદપુરા પોલીસ ચોકી પાછળ થી જુગાર ધામ છુટપાયું હતું જોકે તેમ છતાં પણ લાલગેટ પોલીસ મથકના ભ્રષ્ટ વ્યવહાર સામે કોઈ પગલા ન લેવાતા અનેક ચર્ચાઓ જોવા મળી રહી છે ત્યારે લાલગેટ ના ભ્રષ્ટ વહીવટદાર ની ક્યારે બદલી કરાશે તે જોવું રહ્યું